જય શ્રી રાધે મિત્રો, શિવાય મિની બ્લોગમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવી રહ્યા છે ગિલોડા બટેકાનું શાક, એ પણ સરળ રીતમાં. ચલો આપણે હવે બટેકાને ને ગિલોડાને સમારી લઈએ. લાંબી લાંબી ચીરીઓથી કટ કરી દઈએ છીએ. હવે આપણે બટેકાની છોલ નીકાળી લઈએ. હવે એને લાંબી લાંબી ચીરીઓ કરી નાખીએ. બટેકા ધોઈ નાખ્યા છે અને ગિલોડા પહેલે જ ધોઈને આપણે કટ કરી નાખ્યા હતા. હવે આને આપણે એનો વઘાર તૈયાર કરી દઈએ. હવે ગેસ ચાલુ કરી દઈએ. એના ઉપર મૂકી દઈએ આપણે કઢાઈ. એમાં આપણે એડ કરીશું બે ચમચી જેટલું તેલ. હવે આપણે હાફ ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરી દઈએ. થોડું જીરું એડ કરી દઈએ. પછી સાથે નાખી દઈએ થોડી હિંગ. એમાં આપણે કરી દઈએ બટેકું એડ. હવે ગિલોડા એડ કરી દઈશું. હવે એમાં એડ કરી દઈશું હળદર. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈએ આપણે.
હવે કરી દઈએ મિક્સ આપણે. હવે બે મિનિટ સુધી આપણે ફાસ્ટ ફ્લેમે થવા દઈએ. હવે માથે ઢક્કણ ઢાંકી દઈશું. હવે ગેસની ફ્લેમ થોડી ધીમી કરી દઈશું અને હવે એને પાકવા દઈશું ધીમી આંચ પર. આપણું શાક આપણે ચેક કરી લઈએ છીએ. તેને પાછું ઢક્કણ વગડે ઢાંકી દઈએ. હવે આપણે પાછું શાકને જોઈ લઈએ. આપણું શાક પાકી ગયું છે. હવે એમાં આપણે મસાલા એડ કરી દઈએ. આમાં આપણે બે ચમચી લાલ મરચું એડ કરી દઈએ, એક ચમચી ધાણા જીરું અને આ છે હોમમેડ મસાલો, જે ચણાનો લોટ, સફેદ તલ અને સિંગદાણા સાથે બનાવેલો છે. તેનાથી શાકમાં સ્વાદ સારો આવે છે અને શાકનો સ્ટ્રક્ચર એકદમ ઘાટો થઈ જાય છે. હવે આપણે એને બધા મસાલાને મિક્સ કરી દઈશું. હવે એને આપણે ઢાંકી દઈએ પાછું અને એને પાંચ મિનિટ ધીમી આંચ પર પકવા દઈએ. હવે આપણે પાછું એકવાર શાકને ચેક કરી લઈએ છીએ. તમે જોઈ શકો છો, આપણું શાક એકદમ સારી રીતે પાકી ગયું છે અને એક રસ થઈ ગયું છે આપણું શાક.
હવે આપણે જોઈ શકીએ છીએ, આપણા શાકને બી ચેક કરી લઈએ. ગિલોડું એકદમ ગળી ગયું છે અને બટેકું તો એક રસ થઈ ગયું છે શાકમાં. હવે આપણે આને બંધ કરી દઈએ અને ઉપરથી થોડા ધાણા એડ કરી દઈશું. હવે આપણે આમાં થોડા ધાણા એડ કરી દઈશું અને આને હવે આપણે મિક્સ કરી લઈએ. ધાણાનો છેલ્લે નાખતા સ્વાદ બહુ જ સારો આવે છે અને તે ગરમ શાકમાં પાકી પણ જાય છે.